અમારે ભાણેજને દીકરીના લગ્ન હતા કૃષ્ણા પાર્કમાં. ત્યાં હરિભાઈ પણ હતા, અમે પણ આમંત્રણ હતા. એટલે એમાં હરિભાઈ જૂની ફરિયાદને લઈને ધમકી આપીને મારકૂટ કરી અને ટીકાપાટુનો માર માર્યો અને ધમકી આપી કે ઓલી જે તમારી ફરિયાદ કરાવી છે એ ખેંચી લેજો, નકર પછી મજા નહીં રહે, પરિવારને બધાને અમે જાનથી હુમલો કરશું. વિવાદ છેલ્લા 3-4 મહિનાથી આ ચાલે છે, પણ એમાં કંઈ રિઝલ્ટ મળતું નથી ને કંઈ સહકાર આપતા નથી, તો આ પ્રોબ્લેમ થાય છે. બે ભાઈઓને જે પ્રોપર્ટી બાબતનું ડિવાઇડેડ થઈ ગયું છે, પણ જે કંઈ કંપની એકાબીજાને ચલાવવાનો જે સહકાર મળતો હોય છે એ મળતો નથી અને ડિવાઇડેશન થતું નથી, ખાલી લખાણ થયું છે. એ હરિભાઈ મારા સનની ફેક્ટરીને બંધ કરાવવા માટે ધમકીના અંતે આપતા હતા, તો એ ફેક્ટરીના મેનેજરે એના વિરુદ્ધ એક ફરિયાદ કરેલી છે. એ ફરિયાદ પાછી ખેંચી લો, નકર પછી મજા નહીં રહે એ કહીને આ ઢીકાપાટુનો માર અમને કૃષ્ણા પાર્કમાં એક લગ્ન પ્રસંગમાં ભેગા થયા તો ત્યાં મારી. એ 7:30થી 8ની આજુબાજુ ગોંડલ રોડ ઉપર કૃષ્ણા પાર્ક રિસોર્ટ છે, ત્યાં મેરેજ હોલની આગળ. એ મારવામાં તો પોતે એકલા જ હતા, પણ આજુબાજુ પ્રસંગમાં કોઈ મહેમાન હોય તો મારું કંઈ ધ્યાન નથી કોણ હારે હતા કે નહીં. ના, અમે બરોબર પાન ખાવા નીકળ્યો હતો તો એને ખ્યાલ હોય કે નહીં હોય, તો હું પાછો આવતો હતો ત્યારે ત્યાં મંદિર પાસે જે રોડ જગ્યા છે ત્યાં એને ટીકાપાટુનો મારને માર્યો અને ધમકી આપી. છાતીમાં ને ગભરામણ થાય છે, વાહને હાથ પગમાં ને એ થોડું થોડું લાગેલું છે. અહીં ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરી છે તો થોડું સારું છે અત્યારે.